ચારે ભાટે હરજી પાંકડિયા બકરા ચારે. અરે હાલી હાલી હું થાક્યો, મારા બકરા થાક્યા. લાય, સામે મોટો વડલો છે, એના નીચે મારા બકરાને થોડોક વિરામો આપું અને હું ભોજન પણ કરી લઉં.
અરે ભક્તરાજ, હે ગોવાળભાઈ,
અરે બાળક, શું છે?
અરે આ વનો વનો ભટકી જ્યાં અહીંયા ભટકું છું, મને ક્યાંય ખાવાનું જડતું નથી. તો તારી પાસે બટકું રોટલો હોય, જે પણ હોય ખાવાનું મને આપ.
અરે બાળક, અરે બાળક, હું અત્યારે ખાન ઊભો થયો, મારી પાસે બટકો રોટલો પણ નથી. થોડો વધ્યો તો એ મારી બકરીને મેં ખવડાવી દીધો.
અરે હા ગોવાળભાઈ, તમારા કામણીના છેડે જોઈ તો જો, બટકું રોટલો જરૂર નીકળશે.
અરે આ બાળક કહે છે કે મારા કામળીના છેડે બટકું રોટલો નીકળશે, તો લાય જોઈજો. અરે અરે લે બાળક.
અરે હા ગોવાળ, બટકું રોટલો તો આપ્યો, હવે મને દૂધડા પા, તારા બકરા દોઈ અને મને દૂધ પાય.
અરે બાળક, આ બધા બકરા મારા પાંકડિયા છે, પાંકડિયા દૂધ ના આપે.
અરે ગોવાળભાઈ, સામે વડલા નીચે બકરી ઊભી, એ જરૂર દૂધ આપશે, એને જરા દોઈ તો જો.
અરે બાળક, તને કહું તો શું હું કે પાંકડિયા છે, પાંકડિયા દૂધ ના આપે.
અરે હા ગોવાળ, તમે જઈને તપાસ તો કરો કે પાકડિયું બકરું દૂધ આપે છે કે નથી આપતું.
અરે આ બાળક બહુ જિદ્દી છે, લાય જોઈ તો જોવો. પાંકડિયા બકરા ધોવે ભાઠે હરજી, પાંકડિયા બકરા ધોવે રે.
છેડ ધામ છેડ ધામ ધોવે માટે હરજી, છેડ ધામ છેડ ધામ ધોવે રે. અરે આ બકરા મારા પાંકડિયા હોવા છતાં દૂધ આપ્યું. અરે લે બાળક દૂધ.
અરે ગોવાળ, થોડું તમે પણ પીવો.
અરે આ બાળક મને એનું એઠું દૂધ પાઈ રહ્યો છે, એનું એઠું પીવાથી મને કંઈક થઈ જાય. અરે જેના રામના રખોપા હોય એનો વાળ પણ વાંકો ના થાય. લાય હું પણ પી જોઉં.
અરે હા ગોવાળ, હવે મને તરસ લાગી છે, તો તમારી પાસે પાણી હોય તો મને થોડુંક પાણી પાઓ.
અરે બાળક, મારી પાસે પાણી હતું એ ખૂટી રહ્યું છે અને આ દૂર દૂર સુધી ક્યાંય પાણી નથી, હું તને ક્યાંથી લાવી દઉં?
અરે હા, સામે તળાવ દેખાય, એમાં વીરડો ગાળજો, જરૂર પાણી આવશે. જાઓ.
અરે લાય, બાળક કહે છે તો હું જોઈ આવું. અરે હા, આ બાળકના કહેવાથી આ તળાવની અંદર હીરડો ગાળવાથી પાણી આવ્યું, તો લાય ફરી હાલતો થાવ. અરે લે બાળક પાણી.
અરે ગોવાળ, થોડું તમે પણ પીવો.
અરે હા,
અરે ચાલો ગોવાળ, રામ રામ, હવે હું જાઉં છું.
અરે અત્યાર લગી તમે મને હેરાન કર્યો અને હવે તમે કહો છો કે જાઓ છો. અરે તમે કોણ છો?
અરે હું કોઈ નથી, જે જ છું તે આજ છું ગોવાળ.
અરે ના, તમે કોણ છો એ તો મને કહેતા જ જાઓ.
અરે ગોવાળ, મારું કોઈ રૂપ નથી, હું કોઈ જાદુગર નથી, જે છું તે હું આજ છું ગોવાળ.
અરે નહીં બાળક, મને તારું અસલી રૂપ દેખાડતો જા બાળક.
અરે આ ગોવાળ, આ ગોવાળ એમ નહીં માને તો લાવો એને મારું અસલી રૂપ હું બતાવી જ દઉં. અરે ગોવાળ, થોડીક વાર અવળું ફરી ઊભો રહી જા, હું તને મારું અસલી રૂપ બતાડું.
અરે બહુ સારું.
હાલો ભાઈઓ તથા બહેનો, પગમાં ચંપલ કે બૂટ પહેર્યા હોય એ થોડીક વાર કાઢી નાખજો. ભાઈઓ તથા બહેનો, પગમાં ચંપલ કે બૂટ પહેર્યા હોય થોડીક વાર કાઢી નાખજો.
લે વાળા, જોઈ લે મારું અસલી રૂપ.
અરે આ તો મારો દ્વારકાનો નાથ. અરે પ્રભુ, તમને બાળ સ્વરૂપમાં ઓળખી ના શક્યો, પ્રભુ મને માફ કરો.
અરે હા હરજી ભગત, ઊભા થઈ જાઓ. અરે હરજી ભગત, આ વન વગડે આ તારી કઠોર ભક્તિ જોઈ હું પ્રસન્ન છું, માટે તારે જે જોવી તે માંગી લે.
અરે પ્રભુ, મારે કાંઈ જોતું તો નથી, પણ થોડેક દૂર મારી ઝૂંપડી છે પ્રભુ, તો મારી ઝૂંપડી આવી પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરો.
અરે હા હરજી ભગત, બીજી જે કોઈ ઈચ્છા હોય તો માગો.
અરે પ્રભુ, મારી એક ઈચ્છા છે કે મારી ઝૂંપડી આવી પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરો.
હરજી ભગત, અત્યારે પોકરણગઢનો દિવસ, અજમલ રાજાના ઘરે મારે અવતાર ધારણ કરવાનો છે, માટે બીજી જે કોઈ ઈચ્છા હોય તો માગો.
એક વાર આવો રામા પીર વાલા મારી રે ઝૂંપડીએ. એક વાર આવો રામા પીર વાલા મારી રે ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા, મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા, સાધની સાપરી હોય રામ મારી રે ઝૂંપડીએ. સાધની સાપરી હોય રામ મારી રે ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી દાતણ ડાળ મેં, મારી ઝૂંપડીએ નથી દાતણ ડાળ મેં, પાવર બોરડી હોય રામ મારી રે ઝૂંપડીએ. હલો બાપા હલો. પાવર બોરડી હોય રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજને આજ રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજને આજ રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી નાવણ કોણિયો, મારી ઝૂંપડીએ નથી નાવણ કોણિયો. હાલો હાલો બાબા હાલો. આડા ખાબોચિયા હોય રામ મારી રે, આડા ખાબોચિયા હોય રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજને આજ રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજને આજ રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા, મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા. નથી ભાવતા. આધા ટુકડા હોય રામ મારી રે, આધા ટુકડા હોય રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી, મારી ઝૂંપડીએ નથી મૂકવા સાહેબ કે, મારી ઝૂંપડીએ નથી મૂકવા સાહેબ કે. પાંદડા પીડલા હોય રામ મારી રે ઝૂંપડીએ. પાંદડા પીડલા હોય રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રામ મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રામ મારી રે ઝૂંપડીએ.
ઝૂંપડીએ નથી ટોટણ ઢોલિયા, મારી ઝૂંપડીએ નથી ટોટણ ઢોલિયા, કોઈ પથારી હોય રામ મારી રે ઝૂંપડીએ, કોઈ પથારી હોય રામ મારી રે ઝૂંપડીએ. આયા રે આજ ને આજ રામ મારી રે ઝૂંપડીએ.